નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. ખેરગામ તાલુકાના નારણપોર ખાતે પશુ દવાખાનું બનાવવામાં આવ્યું. લગભગ અહીંયાના સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે અઠ્ઠાવીસ લાખ રૂપિયાના ખર્ચે આ દવાખાનુંનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તેમાં દવાખાના સહિત આજુબાજુ કમ્પાઉન્ડ પણ બનાવવા માટેની આ ગ્રાન્ટ આપવામાં આવી હતી, પરંતુ અઠ્ઠાવીસ લાખ રૂપિયાના ખર્ચે ફક્ત ને ફક્ત તમે જોઈ શકો છો કે મકાન જ બનાવવામાં આવ્યું છે. અને ચર્ચાનો વિષય એ છે કે આજુબાજુ જે કમ્પાઉન્ડ બનાવવામાં આવે એ કમ્પાઉન્ડ બનાવવામાં નથી આવ્યું, તેની જગ્યાએ જાળી લગાવી દેવામાં આવી છે અને આ અઠ્ઠાવીસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાં તે પણ ખર્ચો બતાવી દેવામાં આવ્યો છે. તેને લઈને અહીંયાના નારણપુરના ગામના લોકો છે એમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ઘણા સમયથી આ ને લઈને ફ- ફરિયાદો તો કરે છે, આ કામને લઈને ફરિયાદો કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓની ફરિયાદ કોઈ સાંભળતું નથી. તેથી કરી અને ગાંધીનગરના ઉચ્ચ કક્ષાના જે અ, અધિકારીઓ કહેવાય તેમણે સંજ્ઞાનમાં લેવાની જરૂર છે અને આવા જે અ, કામો જે છે તેના અંદર થયેલા ભ્રષ્ટાચારોનું ઉજાગર કરવાનું પણ તેઓનું કામ છે. કેમ કેમ કે સ્થાનિક લેવલે આ કામના જે ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનું જેમનું કામ છે તે અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી અને આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે. અહીંયાના સ્થાનિક લોકો છે, આપણે તેઓની સાથે સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. અ, પ્રથમ તો શું ના શું નામ છે આપનું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, શું લાગે છે, પશુ દવાખાનું અઠ્ઠાવીસ લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, પણ હવે આના અંદર શું કમી રહી ગઈ?
હવે કમીમાં તો એવું કે અઠ્ઠાવીસ લાખ સરકાર આપે છે પશુ દવાખાના માટે. આ તો એક મોટું ધર્મનું કામ છે અને ખરેખર પશુ દવાખાનું તો બધા જ ખેડૂતો પશુ પાળતા હોય એટલે બધાને જરૂરી ખરું. અને ગામમાં આવું પશુ દવાખાનું બનાવવા માટે જગ્યા કોઈ આપતું નથી, તો અમે તાલુકામાં જઈને રજૂઆત કરી અને એ રજૂઆતથી સરકારના એ લોકોએ અમને આ મંજૂરી આપી, સરકાર લોકોએ. અને આ મંજૂરી આપી બદલ આ દવા દવાખાનું બન્યું અને એનો જે ખર્ચો પાડવામાં આવ્યો એ ખર્ચા કરતાં ઓછો ખર્ચો કરીને એનું કમ્પાઉન્ડ પણ બરાબર બનાવ્યું નથી.
બરાબર. એટલે શું આ કમ્પાઉન્ડ દિવાલ વાળું પાકું બનાવવાનું હતું કે કઈ રીતની દરખાસ્તના અંદર ગ્રાન્ટમાં શું હતું એમ?
હા, પાકું. હવે ગ્રાન્ટમાં આ દવાખાનું બને એટલે એનો વોલ્ટ આખું
હા, એટલે તો સામાન્ય માણસને ખબર હોય કે દવાખાનું બને એટલે એની આજુબાજુ ફરતે વોલ બનાવવામાં આવે, દિવાલો બનાવવામાં આવે, એ તો બધાને જ ખબર હોય.
હા હા, આમ તો આ ગામ લોકોને બધાને જ ખબર, પણ ગામ લોકો હું ખેડૂત હોય, નાના મજૂરી કરવા જતા હોય એટલે બધી ફરિયાદ કરતા નહીં. આ મોટા માણસથી બધા દબાતા હોય એટલે આવું બધું કોઈ કાંઈ બોલતા નથી. એટલે જે બધા બનાવવાળા કોન્ટ્રાક્ટને જે કંઈ બનાવવાળા જે હોય એ લોકો બધા મિલીભગત કરીને આમ તેમ કરીને ઊભું કરીને જતા રહે છે.
બરાબર. હવે
એની ફરિયાદ પણ કરવામાં આવેલી. અમારા કાકા છે બેંકના એ સાહેબ, એમને બોલા જસીંગ કાકા,
બરાબર, શું નામ છે એમનું? જયસિંહભાઈ છે. એમણે ફરિયાદ કરી હતી. કોને? તાલુકા વિકાસ અધિકારીને કરી હતી કે તલાટીને કરી હતી?
તાલુકા વિકાસ અધિકારી નહીં પણ આપણે તાલુકા પંચાયતના જે સભ્ય છે તેમને જયેશભાઈ કરીને એમને કરેલી, પણ એ લોકો અહીંયા સ્થાન પર આવેલા પણ પણ પછી ખબર નહીં પડી કે હવે એ લોકોએ અંદર ખાને શું કર્યું હોય તો કોઈને ખબર નહીં પડી.
તેમને કરી હતી. બરાબર છે.
પણ પછી આ દબાઈ ગયું તો દબાઈ જ ગયું.
હવે આ બાબતને કેટલોક સમય થઈ ગયો કે આ ફરિયાદ કરી જયેશભાઈને, જયેશભાઈ અહીંયા આવ્યા પણ સ્થળ નિરીક્ષણ કરવા, પછી એનું હજુ કઈ કોઈ નિરાકરણ નથી આવ્યું, એનો કેટલોક સમય થયો? એ વાતને કેટલો સમય?
એના એ વાતને લગભગ તો એકાદ એકાદ બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ ઉપર થઈ ગયા.
હા
બરાબર છે. અચ્છા, શું માંગ છે શું તમારી? કારણ કે આજે વોલ નથી બનાવવામાં આવ્યો એટલે તમને લાગે કે આના રૂપિયા ચવાઈ ગયા હોય, ભ્રષ્ટાચાર થયો હોય એવું તમને લાગે છે? કેમ કે પાકી દિવાલની જગ્યાએ આ જાળીવાળી લગાવી દીધી છે, બરાબર, ખૂટા પેલા લોખંડના સળિયા મારીને, એટલે તમને લાગે છે કે આના અંદર બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો તો એવું લાગે તમને?
હા, ખરું ને. આમાં તો ઘણો મોટો ભ્રષ્ટાચાર થઈ ગયો લાગે છે અને ખરેખર ભ્રષ્ટાચાર છે જ, આ દેખીતું છે.
બરાબર
કેમ કે આ જાળી લગાવી દીધી છે, આ સળિયા લગાવ્યા છે, એટલે એનો ભ્રષ્ટાચાર તો મોટો જ છે, આ દેખીતું છે.
બરાબર જી.
એના લીધે હવે બીજા અમારા જેવા નાના માણસ તો શું કરી શકે, પણ આ ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે એ લોકોએ આ મુલાકાત કરવી જોઈએ. અહીંયા અધિકારી કોઈ આવતા નથી, એને ઉદ્ઘાટન પણ સરખું થયું નથી.
જિલ્લા કલેક્ટરને શું માંગ છે? કેમ કે કલેક્ટર એટલે જિલ્લાના વડા હોય, બરાબર છે, તેમને શું માંગ છે આ કામને લઈને?
હા,
અને ખેરગામના નારણપુરના તમામ જે ફળિયાના અંદર તમે કહ્યું એ પ્રમાણે જ્યાં જ્યાં ભ્રષ્ટાચારો થયા છે તેમને લઈને કલેક્ટર શ્રી આગળ શું માંગ છે તમારી?
આમ તો કલેક્ટર સાહેબ આગળ અમારી આ માંગ એવી છે કે ગામમાં અમુક ઘણા માણસને મળીને આ જે કાંઈ ભ્રષ્ટાચાર ચાલતું છે એની મુલાકાત લેવી જોઈએ.
બરાબર, ચાલી રહ્યું છે.
ખરેખર ગામમાં શું ચાલી રહ્યું છે એનો મુલાકાત લે એટલે અનુભવ થાય કે ખરેખર.
ઓકે, એટલે સ્થાનિક લોકો પાસેથી સૂચનો લેવા પડે કે ખરેખર અમારા સરકારના જે ગ્રાન્ટોના પૈસા આપવામાં આવે છે એ જગ્યા પર વપરાય છે કે નથી વપરાતા, તે બધું જાણવા માટે કલેક્ટરે મુલાકાત લેવાની જરૂર છે ખેરગામ તાલુકાના નારણપુર ગામે, એવી તમારી રજૂઆત
હા હા, અમારી એવી રજૂઆત છે કે કલેક્ટર સાહેબ એ લોકો ગામમાં, એ લોકોનો અધિકાર છે ગામમાં, એ લોકો આ ગ્રાન્ટ પાસ કરી આપે છે અને આ ખરેખર ગામમાં કેટલી ગ્રાન્ટનો વપરાશ થાય કે નથી થતો એની જાણકારી એ લોકોને મળી શકે અને આ ગામના લોકોને પણ એવું થાય કે નહીં, બરાબર અધિકારી લોકો મુલાકાત કરે છે અને એના લીધે ભ્રષ્ટાચાર ઓછું થઈ શકે. આ જે તાલુકા તાલુક તાલુકાના કક્ષાએ જે અધિકારીઓ છે અને બાંધકામ શાખાના અધિકારીઓ છે.
છે. આ બાંધકામના એસઓ છે તેમણે પણ તો શું લાગે, બાંધકામના એસઓ ના પણ કોઈ ચાર હાથ હશે કોન્ટ્રાક્ટર પર, સરપંચ, તલાટી પર?
હા,
કેમ કે એમના ધ્યાને આવું કામ તો લાગે કે થયું છે તો પછી અંદર ઓકે જ બતાવતું હોય, પણ એસઓ નું શું લાગે તમને?
એમાં તો આ એસઓનું પણ આવું જ કામ હોય ને.
ક્યાંક શંકાના દાયરામાં છે એસઓ પણ?
હા, એસઓ પણ શંકાના દાયરામાં હોય તો જ આવો ભ્રષ્ટાચાર થાય ને, આમ તો કાં થાય બધા.
બરાબર છે. તમને તમને લાગે કે આ કામકાજ ફાઇલમાં કાગળ પર તો ઓકે બતાવવામાં આવ્યું છે તેવું તમને લાગે, શંકા છે તેવી?
એ તો શંકા તો ખરી જ ને, તો અમને કઈ બતાવવામાં આવ્યું નથી.
બરાબર.
અને ગામ લોકોને અહીંયા જે પશુ દવાખાનું બન્યું છે તો આજુબાજુ ગામના જે ફળિયા છે જ્યાં લાગતા વળગતા એ લોકોને બોલાવીને ઉદ્ઘાટન કરવું જોઈએ. ખરેખર ગ્રાન્ટ કેટલી છે, કેવી રીતે બન્યું છે બતાવવું પણ જોઈએ, પણ આવું કંઈ કરવામાં આવ્યું જ નથી.
હા, બરાબર છે.
અને અંદરખાને આ બધું પતાવી દીધું, ઉદ્ઘાટન ઉદ્ઘાટન કંઈ કર્યું નથી અને આ દવાખાનું ચાલુ કરી દીધું.
બરાબર છે. એટલે તમને લાગે કે આ કામમાં ભ્રષ્ટાચાર તો વ્યાપક થયો છે તેવું લાગે તમને?
હા, એવું અમને લાગે છે.
બીજા પણ એક જીતુભાઈ છે, એમની સાથે પણ સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. જીતુભાઈ, શું લાગે છે, દવાખાનાની દિવાલ નથી બની તેને લઈને ક્યાંક જંગલી પશુઓનો પણ અહીંયા આતંક હોય છે, બરાબર? આ જે વિસ્તાર છે એના અંદર જંગલી પશુઓ પણ આવીને ભરાઈ જતા હોય અને તે હજુ અહીંયા જે દિવાલ નથી બનાવી તેને લઈને શું લાગે છે અને શું છે તાલુકા વિકાસ અધિકારી કે નાયબ જિલ્લા વિકાસ અધિકારીઓને શું રજૂઆત છે, ટીડીઓને શું રજૂઆત છે?
ટીડીઓને આ જોઈને બધું મેં કહ્યું આ જો અધૂરું કામ છે તે પૂરું કરે અને આ બધું અહીંયા જે દવાખાનામાં નુકસાન થાય ને, ઢોર ભરાઈ જાય કે કોઈ બી એમ બગાડી જાય ને, જાનવર લોકો આવીને તો એ બધું બગડે, જે અંદર છે બનાવે એ બી બગડે. તો આ દિવાલ જો થઈ જાય તો અમને કોઈ એવું વાંધો નથી, સારું થાય,
એટલે આપણી જે ગ્રાન્ટ પૂરેપૂરી વાપરવામાં આવી એ પૂરેપૂરી અહીંયા વપરાય તેવી તમારી માંગ છે. અને આના અંદર જો કદાચ ભ્રષ્ટાચાર થયો હોય એ તો તપાસમાં જ ખબર પડે કે ભ્રષ્ટાચાર થયો છે કે નથી થયો.
ખબર પડે. હા
અને જો ભ્રષ્ટાચાર થયો હોય તો જેમણે પણ કર્યો છે, પછી એ તલાટી હોય, સરપંચ હોય કે પછી બાંધ આપણે તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં જે બાંધકામ શાખામાં બેઠેલા એસઓ કે તેઓનું ખાસ ધ્યાન હોય છે બાંધકામ વિભાગનું, તેઓના પર બી કાર્યવાહી થવી જોઈએ તેવી તમારી માંગ છે ખરી?
હા, એ કાર્યવાહી થવી જોઈએ. આ અધૂરું કામ એ પૂરું, ભ્રષ્ટાચાર જેવો લાગે તો એ કામ પૂરું થવું જોઈએ.
જી ચોક્કસ. આ હતા ખેરગામમાં આપણે નારણપુરના જે આ પશુ દવાખાનાની અંદર તમે જોઈ શકો છો દિવાલ તો બનાવવામાં આવી નથી. દિવાલની જગ્યાએ અત્યારે જે માછલી પકડવાની જે જાળીઓ છે એ જાળી બતાવી અને જ્યાં આ જે રકમ છે, ગ્રાન્ટની જે રકમ છે તેના અંદર જ આ ખર્ચો પાડી દેવામાં આવ્યો હોય તેવું સ્થાનિકોના દાવો પણ છે અને ફરિયાદ પણ છે. હવે જોવું રહ્યું કે આ જે ભ્રષ્ટાચારને લઈ અને અત્યારે ક્યાંક ને ક્યાંક આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બહુ જ સક્રિય છે. હવે સીઆઈડી દ્વારા જો ખેરગામ તાલુકાના નારણપુરમાં આ સમગ્ર ભ્રષ્ટાચારની જો એક તપાસ કરાવે તો કંઈક જેલ ભેગા થાય તેવી શક્યતા અહીંયા વર્તાઈ રહી છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DARMAR News સાથે જોડાયેલા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો. નમસ્કાર.